આ ડોસી લોહી પીજી જ્યારે હોય ત્યારે ગુંદ વચ્ચે નહીં ખાઈ જાય છે અને બધું લેવા મારે જ આવવાનું. શું કરવાનું? રમતુજી, આ રમતુજી.
તો શું છે, શું ભાઈ?
એટલે મારે તમારું કોમ છે.
લ્યો, શું કોમ પડ્યું?
રવાય હાલતું.
રવાયો જ છે, પણ આલુ તો મને પણ ભાગો ના.
હારું ને બાપુ.
પૈસા નહીં ને પાછા હો.
હારું.
પેલા પડ્યો છે તો રવાયો.
એક આ ડોશીને વલવું છે ને મારું લોહી પી જાય છે.
આ તમારે અહીં લઈ આવવું પડે.
પૈસા નહીં યાર.
પૈસા લાવો રો, કાયમ કાયમ થોડી કે બધા આલે.
એટલે રમતુજી, પૈસા નહીં.
એ તો હું શું તો આલું છું ને બીજા તો ખાલી માંગતા.
હારું હારું તો એટલે આ શું છે આવું? રમતુજી, કોક છે હોય. આર્યું હાવ જેવું લાગે. આર્યું જેવું પડ્યું છે.
અલા આ તારી, આ તો હાથ છે.
હાવ છે.
હવે
અલ્યા હેડો નથી.
રવાયો તમારે લઈ જાઓ.
રવાય મારે લઈ જાવ, પણ મારે મરવું નહીં.
હવે શું કર્યું?
શું કરીશું?
કાઢવો પડશે.
કાઢવો જ પડશે.
તો મને નહીં નાખશો તો?
મારી તો મરી જાય, મારે રવાયા ચાલશે. તારે
હું રવાયો નહીં આલું હો તમને.
ના, હું લેવું. લાગે છે ખતરનાક.
એટલે એ સુપાજી, શેનો બખોડો કર્યો હે?
આ વળી શીખ્યાથી નવો હાપ આવ્યો બીજો.
શું?
હા, આજે છે ને તમે
હાપને પકડ.
એ શું છે લે આવું?
આ તો ભાળો પડ્યો હાપ લાગે.
હાફ છે.
ઈયો હા?
ભાળો પડ્યો. મને એટલું નોલેજ નહીં બાબુ, મને ખબર નહીં ક્યાં.
પાલટી આ તો ખાઈ જાય એવો છે. હવે શું કરશે?
લે, શેનો બખાડો કરી હે?
પાલટી નાખશે હાફો.
તુજી.
હાપો છે.
હા.
શેનો બખાડો કર્યો?
બીજો હાથ પચ્ચો એવું છે. ત્રીજો.
રાધુજી, શું છે લે?
કોઈ કોક છે. લે હાફ છે.
ચમ?
હાપ છે, હાપ.
તારો બાપ ખાઈ જાહે.
હા.
કોણ થઈને બસ હોસ્પિટલમાં પડાય.
હાપનો તો લાગે ખબર જ નહીં.
લે, શું છે?
લે, હાપ છે.
નહીં પાડો. એટલે કોઈ નતું કે એનું હાફનું એ તો આ તો પેલો જો આપજે.
નહીં, કુબરા.
આ તો ઝેર ફૂંકે પાછો આકારો.
કુબરા.
ચિયો કોબરા?
કિંગ કોબરા.
કોબરા, કોબરા.
લે ગોબરા.
કુબરા.
ગોબરા. ફૂંકે મરતો છે તો રહેજો તમે. આ આગેવાન છો મરતા, આગેવાનને આગળ કરો.
ના ભાઈ, આપણે કેટલા મરવું છે?
એ સોપાઈ લઈ જાવ ને તો લઈ ગયો તમે.
આ શું કરે? આ શું કરે?
એમ ડોશીને વળવું. ઘેર ફૂંકે ઘેર.
ઓમ હંબે.
ઘેર ફૂંકે ને. હવે શું મદારી બોલાવો પછી આપણે. હવે મદારી તો મારા પાસે નંબર છે, હું ફોન કરું તો કરો.
લે, રૂપિયા લે પાછો.
એ તો સોપન બે.
હાથીનું કરાય હેડો, 1000 રૂપિયા.
સોપન બે આલી છે હેડો.
એ સુપરજી નું નામ લેતા.
લેવા તમે આયા એટલે તમારે હાલવા પડે.
1500 ચેટલા ભાગવા છે?
હલો, આ મદારી બોલ્યા? હા ભાઈ, આવજો તમે અમારા ગામમાં. હું પેલું આ પેલા નોરતા રમતા કે એ ચીડે ઘર હતું, આ ઈલે આવજો હોય, ઈલે હાફ એકલો છે એટલે. હા ભાઈ, આવો.
રમતુજીનું નામ લ્યો.
રમતુજી ક્યાં ઓળખે છે? હારું, તમે આવો.
ઈ તો બહાર ઓમ પેલું લગાવેલું નહીં, શ્રી રમતુજી ના ઘરે.
હારું, હું મદારી લઈને આવું.
હારું, લઈ જાઓ.
હટાવ દે. હારું હારું, લખી એ ભૂલો પડશે ચોઈ જા.
લે આયા, ચડો.
આ હળો.
આ તો હાપ છે તમાર ચીડે.
મને બાટીમાંથી પકડીને લાયો મારો બેટો, હું પડ્યા તો હાથમાં ઘાલીને લાયો રો.
મર ના કઈડે. આ આયા જુઓ મદારી.
એ તો હાપ છે.
ખતરનાક છે.
હાથ છે હાથ.
ઉધડી નાખવા આવ્યો છો હાપને?
હાપ
છે. આ જો, પૂજા કરવા આવ્યા છો આપની?
અચ્છા અચ્છા, પૂજા નહીં કરો તો એ ઉધડી નહીં નાખવાની.
ઉધડી નાખશે ને? તો હાવણી લઈને આવ્યા.
એ આ તો બહુ ખતરનાક હાપ છે બધું.
તો પકડો એવું.
કઈ છે પાછો કુબરા હે.
એવું?
કોણ આ તો વાટીમાંથી લાયા.
ક્યાંથી લાયા?
તમારે વાટ નહીં રહી પેલી?
હા.
એની પડી તું લોબુ થઈને.
હા, તમે ઈસો લાયા.
આ જો.
આલુ કાઢું.
એ માતાના, આ તો બહુ ખતરનાક હાપ છે હો.
ખતરનાક હોય જે હોય ઈ મારે હારું હલવા લઈ જાવ. આ માર ડોશી હલવા મગાવી છે, લાવજો પેલા આ છૂટું કરી દઉં.
એ આ લઈ જતા હતા તમારા ડોશી બધે મરી ગયા તમે ઘેર ગુંજ્યું છે ઓલે તો બધે.
એ મદારી હટ કર કે.
એટલે કરો છો આમ શાંતિ રાખો.
એટલે અમારે હજી કોમ છે.
શું છે પણ તમારે?
કાઢ દો તમે હાપ.
વારો મારે પેલું ગીત ગાવું પડશે.
કોણ કોણ મરી ગયું છે?
એટલે કોઈ ના નહીં મારી. આ તો તારો બાપનો હાપ છે.
અલ્યા, એ, અલ્યા, હાપ છે, આ તો હાપ છે, બાપુને નાખ્યું તું. અલ્યા, હાપ છે તું ભેગા.
ઉછેડ કયો આમ ઉછેડ. લે બધાથી.
આ તો નકલી છે. જુઓ.
લે, નકલી હોય તો મેકવાન આવે આ તો.
આ તો ગબુડા નાખ્યું તું એને.
બીવરાવે ચો તું બીવરાવે.
હાપ જો તો ગબુડા નાખ્યું તું.
લે પણ આવી રીતના ગપુડાને મેલાય.
હા.
આવો તો મેલા છે વળી.
અરે ગબુડા નાખ્યું તું એને.
બંધ, મારા પૈસા લાવો.
શેના પૈસા?
કેના પૈસા એટલે કોઈ મારે આપવાનું દાવાનું ભાડું જ નહીં શું હતું.
તમે તો હેડતા આયા છો.
એટલે આજે કોઈ શેઠ ગોમ શેઠ પેલા બાજુના ગોમથી હેડતો આવ્યો છું હું.
હવે તો તમારા પગ કો પેટ્રોલ પીવે છે.
એટલે રિસ્કામાં આવ્યો છું, રિસ્કા ભાડું લે.
અને જો તમે હાપ કાઢ્યો છે, આ તો નકલી છે.
આજે મારે ભાડું તો લાવો.
કોઈ પાડું બાડું કોઈ ના હોય.
કાઢું તો કાઢું, તાર ગીત ગાતા હતા.
હા.
તમારા પૈસા આલવા છે એટલે કાઢ્યો હાથ કાઢીને
કાઢું રહ્યો હાપ કેવો છે? કાઢું જોવા થઈ ગયા મારે.
એ હાથું નો આવ્યો ખતરનાક હાપ છે બધો.
ઈ નકલી જ લાગે છે મને તો કરતો.
નકલી નહીં લ્યા.
નકલી આ તો નકલી છે. આ તો પટ્ટું છે.
પટ્ટું. આ શું?
કોણ આવશે? આ તો રોજડાનું.